હા, જો આટલી મસ્ત જગ્યા.
Hi everyone, સ્વાગત છે બધાનું નવા વ્લોગમાં. તો અમે જઈએ છીએ ફૂલ ફેમિલી સાથે.
વીરુ ના દિખાતા, વીરુ નહીં,
હાય.
અને ઐઠોર
વીરુ નહીં,
ક્યાં
વીરુ નહીં નહીં.
भाई नहीं, भाई वो चिड़ा चिड़ा का एकला नहीं है। ए, नहीं नहीं नहीं, बच्चा नहीं आता यार।
બહાર મસ્ત વેધર થયું છે.
हाँ,
હમ બધી બાજુ મસ્ત ગ્રીનરી થઈ ગઈ છે.
અને મસ્ત થાંભલા છે.
મામી આયા.
આલી આલા ભાઈ.
અમારો વ્લોગર આવી છે, new vlogger, new vlogger Rajveer.
Hi
Hi friends,
hi friends, આપણે જઈએ છે ઐઠોર
Ganpati દાદાના દર્શન કરવા,
ગણપતિ બાપાના દર્શન કરવા,
બુંદીના લાડુ ખાવા
બુંદી લાડુ ખાવા.
મન બહુ ભાવે છે.
મને બહુ જ ભાવે.
અહીંયા જો
બે દિવસોથી ગાડલામાં પીપી કરી જાય છે.
બીજી બે માં જૂઠું બોલો તો છે.
મારા ભાઈ ગાંડો થઈ ગયો છે.
બાઈગન.
હેલો ગાઈસ, આપણે જઈએ છે આઠ ઐઠોર. હજી પછી
ગણપતિ દર્શન કરવા રસ્તામાં વરસાદ આવે છે.
એ નહીં, તું નહીં બોલ. આપણે જઈએ છે ઐઠોર અને દર્શન કર, બુંદી લાડુ ખાવા જઈએ છીએ.
તું નહીં તું ના બોલ મમ્મી, તને બોલતા નહીં આવડતું. અને જો બહાર
આ કયો
અને જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે.
થઈ ગયો છે.
આગળ પપ્પાને કઈ દેખાતું નથી.
આગળ પપ્પાને કઈ દેખાતું નથી.
જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. બોલો.
જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો.
હમ
ફેન મળી જાય તો.
તો અમે આવી ગયા છીએ ઐઠોર. તો મિત્રો, મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાનો ઐઠોર ગામે આવેલા ગણપતિ મંદિરના દર્શન કરવા આપણે બધા આવી પહોંચ્યા છીએ. તો આ છે મંદિરનો પ્રવેશ દ્વાર, ઐઠોર ગણપતી મંદિર. ચાલો બતાવું તમને.
તો મિત્રો, આ છે મંદિરનું પરિસર. આમ તો આ મંદિર પાંડવકાળનું માનવામાં આવે છે કે પાંડવોના સમયમાં આ મંદિર બંધાયેલું, પરંતુ જૂના મંદિરનો ઇતિહાસ લગભગ બારસો વર્ષ જૂનો માનવામાં આવે છે. પરંતુ જૂનું મંદિર જર્જરિત થતાં બે હજાર અને છમાં નવા મંદિરની સ્થાપના કરવામાં આવી અને મૂર્તિ તેના યથાસ્થાને રાખી અને નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું અને ત્યારે એક ભવ્ય કાર્યક્રમ થયો હતો. તો ચાલો તમે પણ દર્શન કરી લો ઐઠોરના ડાબી સૂંઢવાળા ગણપતિ દાદાના, કે જે અહીંયા સાક્ષાત હાજરા હજુર છે, ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. સામાન્ય રીતે મંદિરમાં મૂર્તિ કોઈ ધાતુ અથવા તો પથ્થરની હોય છે, પણ અહીંયા મૂર્તિ જે છે એ રેણુ એટલે કે માટીમાંથી બનાવેલી છે. ઉપરની બાજુ જે દેખાય છે એ છે ગણપતિ યંત્ર, જેના લીધે આખા પરિસરમાં એક સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. અહીં ભોજનશાળા આવેલી છે. સવાર અને સાંજ ફક્ત ચાલીસ રૂપિયામાં અહીંયા ભક્તોને ભરપેટ ભોજન કરવામાં આવે છે. અહીંયા ધર્મશાળા પણ આવેલી છે, જેમાં એસી અને નોન એસી બંને રૂમ અવેલેબલ છે, કે જેમાં નોન એસી રૂમ તમને ફક્ત ત્રણસો રૂપિયામાં અને એસી રૂમ છસો રૂપિયામાં મળી જશે, જો તમારે રાત્રિ રોકાણ કરવું હોય તો. મંદિરની લગભગ સામે વિષ્ણુ મંદિર આવેલું છે, એ પણ પાંડવ કાળનું જ માનવામાં આવે છે. મૂળ મૂર્તિ અહીંયાથી ગાયબ છે, પરંતુ મંદિર યથાવત છે. દંતકથા મુજબ કહેવાય છે કે જ્યારે ઇન્દ્રની જાનમાં જતી વખતે ભારે શરીરના લીધે ગણપતિ ચાલી નહોતા શકતા અને શંકર ભગવાને ગણપતિને અહીંયા ઠેર એવું કહ્યું હતું, એના પરથી આ ગામનું નામ ઐઠોર પડ્યું હતું. ગણપતિ જાનમાં નહોતા જઈ શકતા એટલે માતાજીએ પણ આગળ જવું ઉચિત ના સમજ્યું અને માતાજી પણ ત્યાં આગળ ઠહેરી ગયા, એટલે કે ઊંઝામાં માતાજીનું નિવાસ સ્થાન એવું ઊંઝા ઉમિયા માતાનું સ્થાન નજીકમાં જ છે. ચાલુ થઈ ગયું તમારું? શું લેવું છે તારે? શું લેવું છે લે?
મારા કોક એક જ એને એની બાજુ.
તો ગાઈઝ, મસ્ત મજાના દર્શન થઈ ગયા છે ગણપતિ દાદાના. અને રાજુએ શું લીધું છે?
ફ્રૂટી.
રાજુએ લીધી છે ફ્રૂટી.
વિશાળ પરિસરમાં ફેલાયેલું આ ગણપતિ મંદિર હરરોજ લાખો શ્રદ્ધાળુ અહીંયા દર્શન કરવા માટે આવે છે. બહાર જમણા હાથે જ અહીંયા આપણને પ્રસાદની દુકાન દેખાઈ જાય છે કે જ્યાં ગણપતિની મૂર્તિઓ મંદિર અથવા તો ગાડીમાં મૂકવા માટે મળી જાય છે. અને ગેટની બહાર તમને તાજું માજું શાક પણ મળી જશે.
ગુલાબ જામુન આવે છે કે આ રીતે.
હમ ગણપતિ દાદાના મસ્ત દર્શન થઈ ગયા છે અમને. દર્શન કર્યા ને?
ગબ્બર જોવા માટે હવે પછી આપણે જઈએ ગબ્બર, પછી આપણે જઈએ ઘરે.
ત્યાં ગબર ના આવે, આપણે અંબાજી નહીં જોતા.
ગટર કે બાપાના દર્શન થઈ ગયા છે.
પછી
હવે મહાદેવ બાપાના દર્શન કરવા જઈએ છીએ.
ઘરે
મહાદેવ બાપાના દર્શન કરવા જઈએ છીએ.
મહાદેવ બાપાના દર્શન કરવા જઈએ છીએ તરફ.
તરફ સાડા આઠ પહોંચી જઈએ.
ચાલો મારી સાથે.
ચાલો મારી સાથે.
ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ તરભ વાળીનાથ મહાદેવ. ચલો શિવ. તો મિત્રો, આ છે મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાનું તરભ ગામ અને તરભ ગામમાં બિરાજ્યા છે શ્રી વાળીનાથ મહાદેવ. મંદિરમાં પ્રવેશતાની વેત જ આપણને સુંદર મજાની પગરખા સાચવવાની સુવિધા મળી જાય છે. તો ચાલો મંદિરમાં પ્રવેશીએ. મંદિરમાં પ્રવેશતાની વેત જ જમણા હાથે આપણને દેખાઈ જાય છે સંકટમોચન હનુમાનજીનું મંદિર અને ડાબા હાથે બિરાજ્યા છે વિઘ્નહર્તા ગણેશ. મંદિરમાં પ્રવેશતાની વેત જ આપણને દેખાઈ જાય છે અદ્ભુત કારીગરી.
મંદિરનો અદ્ભુત સભા મંડપ જોઈને આંખો દંગ રહી જાય છે. અને આ સભા મંડપનું વિશાળકાય ઝુમ્મર એક ઘુમ્મટની શોભા વધારે છે. આવા અહીંયા બે ઝુમ્મર લગાયેલા છે. મંદિરના ભોંયતળિયા ઉપર આરસના પથ્થર ઉપર કરેલું આ નકશીકામ મન મોહી લે છે. ખૂબ જ સુંદર નકશીકામ કર્યું છે.
તો આ છે તરભ વાળીનાથ મહાદેવ નું મંદિર, ભવ્ય અને વિશાળ મંદિર. ચાલો તમને મિત્રોને પણ આપણે દર્શન કરાવીએ.
તો આ છે વાળીનાથ મહાદેવ. મંદિરની છત પર કરાયેલું ઝીણવટપૂર્વકનું કામ ખરેખર અદ્ભુત છે. અને આ છે વાળીનાથ ભગવાનનું શિવલિંગ, જે આબેહૂબ સોમનાથ મહાદેવ જેવું છે. સોમનાથ મંદિરમાં જે પ્રમાણેનું શિવલિંગ છે એ જ પ્રમાણેનું શિવલિંગ આ મંદિરમાં પણ બિરાજ્યું છે. કહેવાય છે કે જ્યારે આ મંદિરની સ્થાપના કરવામાં આવી ત્યારે આ શિવલિંગને સ્થાપના કરવા માટે શિવલિંગને બાર જ્યોતિર્લિંગ અને ચારે ધામની ફેરી કરાઈ અને પછી મંદિરમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું. મંદિરમાં પ્રવેશતા જમણા હાથે આપણને દર્શન થઈ જાય છે માં હિંગળાજ માતાના. તો તમે પણ માં હિંગળાજના દર્શન કરી અને પાવન થાઓ. અને ડાબા હાથે આપણને દર્શન કરવા મળે છે ભગવાન શ્રી દત્તાત્રેયના. મંદિરની ખ્યાતિ ફક્ત કાનેથી સાંભળી જ હતી, પરંતુ આજે રૂબરૂમાં દર્શન કરીને અહો સૌભાગ્યમ થઈ ગયા અમે. તાજેતરમાં જ આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે અને આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આની પ્રાણ પ્રતિષ્ઠાના મુખ્ય મહેમાન હતા અને સાથે આપણા ગૃહમંત્રી શ્રી અમિતભાઈ પણ આવ્યા હતા. ત્રણ દિવસનો ભવ્ય અને રંગારંગ કાર્યક્રમ થયો હતો. અને મંદિરમાં મળી મને આ ઢીંગલી, જેને મારું મન મોહી લીધું હતું. એકદમ ક્યુટ બેબી ડોલ.
દરરોજ સાંજે અહીંયા બે આરતી થાય છે. અત્યારે ભસ્મ આરતીના સમયનું ભગવાનનો શણગાર ચાલી રહ્યો છે. અને આ બાજુ તમે જોઈ શકો છો મંદિરના આજુબાજુ ફેલાયેલો વિસ્તાર. સંધ્યા ટાઈમ થઈ ગયો છે અને મંદિરની લાઇટો ચાલુ થઈ ગઈ છે. અને આ તમે જે જોઈ રહ્યા છો એ છે ચાના નળ. ભાવિકો માટે ચાની વ્યવસ્થા કરેલી છે.
બીજું તો આના વગેરે ના કહેતી ખબર તમે, આપણા એનું નામ બી ભાડ્યું જ છે.
શું ક્યાં જઈએ આપણે?
વાદળ
દર્શન કરીને આયા? ક્યાં દર્શન કર્યા?
ક્યાં કર્યા દર્શન? ક્યાં કર્યા રાજુ? આ વિસનગર થોડી ના છે. આ મંદિરનું નામ શું છે?
તો ફ્રેન્ડ્સ, દર્શન કરીને અમે આવી ગયા છીએ બહાર. હવે જઈએ ઘરે.
અને આ છે બળદેવગીરી બાપુની ભવ્ય પ્રતિમા કે જેમના સંકલ્પથી જ આ ભવ્ય મંદિરની સ્થાપના કરવામાં આવી છે. એમનો જ દ્રઢ સંકલ્પ હતો અને ચોવીસ કલાક અને નવસો વર્ષથી એમની ધૂણી ચાલુ છે.
તે આપણા ઘરે
હા, ના
પછી તમે ડિસાઈડ કરો અમે શું ખાવા જઈએ.
હોટલમાં જમવા જઈશું. હા, કઈ હોટલમાં જમવા જઈશું આપણે બોલો? સ્વાદમાં જવું છે, પંજાબી ખાવું છે?
હોટેલ.
અને જો ઘરે
અને મુંબઈ મુંબઈ વડાપાઉં,
મુંબઈ વડાપાઉં, મુંબઈ વડાપાઉં ખાવું છે કે શું ખાવું છે? તમારે બધાને શું ખાવું છે અમને કહેજો.
મુંબઈ વડાપાઉં.
હા, કાલે તો ખાધું નતું. હે હે વેદી તારો બેટરી બધા જોઈએ ફોનમાં અને ફીચર્સ ના
હા, જુઓ સાંજ પડી ગઈ છે, અમે થઈ ગયા છીએ રિટર્ન. હા હા,
હજી સવારના વાગ્યા છે બે,
વન પ્લસ નો એક ફોન અઢાર હજાર નવસો નવ્વાણું નો લેવો.
કયો? સવારના બે કઈથી વાગ્યા હોય બેટા?
તો કેટલા વાગ્યા?
સાંજના વાગ્યા છે સાત,
વન પ્લસ not
સાત.
સાત વાગ્યા છે અને અમે જઈએ છીએ ઘરે રિટર્ન.
હા, તો બસ હું એ જ ફોન લેવાનું કહું છું.
જો બહાર અંધારું થવા લાગ્યું છે
સાચું? બે દાડો સુધી બેટરી હશે. તો ખબર હે બકા, હું એ જ ફોન લેવાનું કહું છું.
અને વરસાદ બંધ થઈ ગયો છે.
તો
વન પ્લસ ટેન થઈ ગયો,
વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું છે બહાર, એકદમ
બિલકુલ ક્લીન છે.
ક્લીન છે.
અને પછી આપણે જઈએ છીએ મુંબઈ વડાપાઉં.
આજે છે અમારી સાથે એક નવા વ્લોગર રાજવીર રાજગોર.
હું રાજકોટની પહેલા રાજકોટ તો પછી થયું જોશી.
એટલે પેલા મમ્મી જોઈશે તો અમે આવી ગઈ છે વિસનગરની ફેમસ સ્વાદ ચૂલા ઢોસા.
તો થઈ ગયું અમારું જમવાનું ફિનિશ ફિનિશ ફિનિશ.
છાસ વાલા.
બાય કહી દે, ચલ હું જઉં, આ પિયા જાય છે. કઈ બોલવું નહીં? બાય, આવજો. બસ હવે પીવા પડે, બોલતો ખરા, હું જાઉં છું. એ વિરાટ, બાય બાય.
તો આવી ગયા છે ઘરે, કરીએ આજના વ્લોગનો અંત. મળીશું આવતીકાલે. Good night.